ભાગ ચાર. એ દિવસ. દરરોજની જેમ વિશ્વાસ સવારે આવ્યો અને અદિતિને જોતા જ બોલી પડ્યો, આજે કોલેજ નથી જવાનું લાગતું, એક્ઝામ પૂરી થઈ ગઈ લાગે છે. ના, નથી જવું, મન નથી. અદિતિએ વિશ્વાસ સામે જોયું. ખોટાડી, દિશાંતે અદિતિના માથામાં ટપલી મારતા કહ્યું, અંકલેશ્વર જાય છે મામાના ઘરે, હું ફ્રી નથી તો તું બસમાં બેસાડી આવજે. અંકલેશ્વર? આમ અચાનક? વિશ્વાસે આશ્ચર્ય સાથે પૂછ્યું. પ્લાન તો કેટલાય દિવસથી બનાવે છે, પણ આજે ફાઇનલી છુટકારો મળશે, દિશાંતે અદિતિ સામે જોઈને હસતા કહ્યું. તો મારે જવું જ નથી, હું પણ જોઉં છું કે તને કઈ રીતે છુટકારો મળે છે. અદિતિ પણ જાણે ઝઘડા માટે તૈયાર હોય એ રીતે બોલી, આવડા મોટા થઈ ગયા તો પણ હંમેશા ઝઘડ્યા જ કરે. સરિતાબેન વચ્ચે બોલી પડ્યા, ઝઘડાની શરૂઆત હંમેશા એ જ કરે છે, બહારના ઝઘડા રોકે અને ઘરમાં આવી ને ગુંડો બની જાય છે તારો આ લાડલો. અદિતિ જાણે એની મમ્મીને મહેણું મારતી હોય એ રીતે કહ્યું, એ મારો લાડલો છે તો તું પણ તો મારી લાડલી જ છે ને. સરિતાબેને અદિતિ સામે જોઈને કહ્યું, હા, હવે ઝઘડો બંધ કર અને સામાન લઈને આવ, હું નીકળું છું હવે. અને વિશ્વાસ, તું અદિતિને મૂકીને આવજે ભાઈ. આટલું કહીને દિશાંતે અદિતિના વાળ ખેંચ્યા અને દરવાજાની બહાર નીકળી ગયો. ચાલ, હું તને સામાન લેવડાવું, વિશ્વાસે અદિતિ સામે જોતા કહ્યું. દિશાંતભાઈ કોઈ સિરિયસ કેસ પર કામ કરતા લાગે છે, અદિતિ પગથિયા ચડતા બોલી. હા, સિરિયસ અને અટપટો પણ. વિશ્વાસ આટલું બોલ્યો અને અદિતિ પાછળ ડગ માંડ્યા. આટલો બધો સામાન કેટલા દિવસો માટે જાય છે? વિશ્વાસે આશ્ચર્યથી અદિતિ સામે જોઈને પૂછ્યું. દિવસો માટે નહીં, પૂરા એક મહિના માટે જાઉં છું, અદિતિ સહજતાથી બોલી. તું એક પૂરા મહિના માટે જાય છે? આટલા બધા દિવસ? વિશ્વાસે અણગમા સાથે કહ્યું. હા, હવે એન્જિનિયરિંગ ફાઇનલી પૂરું થયું તો વિચારું છું કે વધારે જ રોકાઉં. અદિતિ! વિશ્વાસે અદિતિનો હાથ પકડી લીધો. એની આંખો ઘણું કહેતી હતી. ક્યારેક અદિતિ બે દિવસ માટે પણ ક્યાંક ગઈ હોય તો તેણીના આવવા પર વિશ્વાસ અદિતિને બોલી દેતો કે બહુ રોકાણી, ને અદિતિ વિશ્વાસની આંખોમાં તેના પાછા આવવાની ખુશી જોઈ શકતી. એટલે જ અદિતિ ક્યારેય વિશ્વાસ તરફ ડગ નહોતી માંડતી, કેમ કે અદિતિને ડર હતો કે જો એ ડગ માંડશે તો એમની સાથે ચાલવા માંડશે, દોડવા માંડશે ને પછી અદિતિ અને વિશ્વાસ બંને માટે રોકાવું મુશ્કેલ પડશે. અદિતિ આ દોસ્તીને બીજું નામ નહોતી આપવા માંગતી. જો કે એના મનમાં પણ વિશ્વાસ માટે લાગણી હતી જ. હું કંઈક માંગુ તો તું આપીશ? વિશ્વાસે હજુ પણ અદિતિનો હાથ પકડ્યો હતો. શું? જલ્દી બોલ, વળી મમ્મીને એવું લાગશે કે આપણે ઝઘડો ચાલુ કરી દીધો હશે. અદિતિ ગભરાતા બોલી. હું તારી પાસે આજનો દિવસ માંગુ તો તું મને આપીશ? વિશ્વાસના કહેવામાં ઘણી સચ્ચાઈ હતી. આજનો દિવસ એનો શું મતલબ થયો? મારે અંકલેશ્વર ટાઈમ ટુ ટાઈમ પહોંચવાનું છે. અદિતિના કહેવામાં જોકે હાજ હતી.
એ હું સંભાળી લઈશ, તું ખાલી હા બોલ. વિશ્વાસ એકદમ આત્મવિશ્વાસ સાથે બોલ્યો. આટલી બધી વાર લાગી ગઈ, ઝઘડો તો નહીં ચાલુ કરી દીધો ને? સરિતાબેને ઝીણી નજરે અદિતિ સામે જોયું. ના ના, અદિતિ આટલું બોલી ત્યાં વિશ્વાસ વચ્ચે બોલી પડ્યો, માસી, આદિને કોલેજથી ફોન આવ્યો હતો, તેને કોલેજ જવું પડશે. વિશ્વાસે અદિતિ સામે જોતા કહ્યું, તો હવે એક કામ કર અદિતિ, તું કાલ ઉપર અંકલેશ્વર જવાનું રાખ. સવિતાબેને કહ્યું, ના ના માસી, એની જરૂર નથી, મારે પણ અંકલેશ્વર જવાનું છે, તો આદિ કામ પતાવી લે, પછી હું એને લેતો જઈશ, જો તમને વાંધો ન હોય તો. વિશ્વાસે અદિતિના મમ્મીને એ રીતે પૂછ્યું જાણે અદિતિનો હાથ માંગતો હોય. અરે એમાં શું વાંધો હોય, આ તો સારી વાત છે, બસમાં જવાથી સારું કે એ તારી સાથે જશે તો અમને પણ ચિંતા નહીં રહે. સરિતાબેન સંતોષ સાથે બોલ્યા, સારું તો હું આદિને કોલેજ મૂકતો જાઉં, સામાન ભલે ગાડીમાં જ રહ્યો. વિશ્વાસે સરિતાબેન સામે જોતા કહ્યું, હા સારું, અને હા તને સમય મળે તો તું પણ મામાના ઘરે જજે, એમને સારું લાગશે. સરિતાબેન વિશ્વાસ સામે જોતા બોલ્યા, સારું બેટા, ધ્યાન રાખજે. સરિતાબેને અદિતિના માથા પર હાથ ફેરવતા કહ્યું. અદિતિ પહેલી વખત આટલા દિવસો માટે બહાર જતી હતી, એટલે કદાચ સરિતાબેનના મનમાં થોડો ડર હતો. શું ડ્રામો હતો આ? શું સ્ટોરી બનાવી છે? સાચે યાર, તું લેખકમાં ચાલે એમ છે. અદિતિએ વિશ્વાસ સામે જોઈને હસતા કહ્યું, thank you મારા પર વિશ્વાસ રાખવા માટે. વિશ્વાસે લાગણીથી અદિતિ સામે જોયું. ડ્રાઇવિંગ પર ધ્યાન દે, અદિતિએ વાત બદલતા કહ્યું. પૂછીશ નહીં ક્યાં લઈ જાઉં છું તને? વિશ્વાસે અદિતિ સામે જોતા કહ્યું. તું એક પોલીસવાળો છે તો તું કોઈ ફાલતુ જગ્યાએ તો નહીં જ લઈ જાય. વાહ, મેં રૂપ, ગુણ અને સમજદારીનું આવું મિલન ક્યાંય નથી જોયું. વિશ્વાસે અદિતિ સામે જોયું. મેં પણ શાયરી કરતો હોય એવો પોલીસવાળો ક્યાંય નથી જોયો. અદિતિ અને વિશ્વાસ ખડખડાટ હસી પડ્યા ને વિશ્વાસે ગાડી રોકી દીધી. અરે તે ગાડી કેમ રોકી દીધી? અદિતિએ આશ્ચર્ય સાથે આજુબાજુ જોયું. વિશ્વાસ ગાડીમાંથી ઉતર્યો. એણે અદિતિ તરફનું બારણું ખોલ્યું અને પોતાના ઘૂંટણ પર બેસી ગયો. તું મારી સાથે જિંદગી વિતાવવાનું પસંદ કરીશ? વિશ્વાસે પોતાનો જમણો હાથ અદિતિ તરફ લંબાવ્યો. અદિતિ વિશ્વાસને જોઈ રહી. પ્લીઝ યાર, ઊભો થઈ જા, આમ રસ્તા વચ્ચે શું કરે છે તું? બધા તને જુએ છે. અદિતિએ સંકોચ સાથે કહ્યું. મને પરવા નથી, વિશ્વાસે કહ્યું. જો આપણા લગ્ન થશે તો બધાને એવું લાગશે કે આપણે વર્ષોથી પ્રેમમાં છીએ. બધા આપણી મિત્રતા પર શક કરશે. તને મંજૂર છે? અદિતિએ વિશ્વાસ સામે જોતા કહ્યું. તું ક્યારથી બધાનું વિચારવા માંડી? વિશ્વાસે અદિતિનો હાથ પકડ્યો અને અદિતિ ગાડીમાંથી નીચે ઉતરી. વિશ્વાસે અદિતિનો ચહેરો બંને હથેળી વચ્ચે રાખીને ધીરેથી કહ્યું, અદિતિ, જો જિંદગીમાં કોઈ મનગમતું આવી જાય તો જિંદગીમાંનો અડધો થાક એમ જ દૂર થઈ જાય છે. જિંદગીમાં પ્રેમ હોય અને સમજદારી હોય છે એકબીજા વચ્ચે તો સાથે ચાલવાની મજા આવે છે. આમાં બીજું કંઈ હોતું નથી. તું બીજા વિશે વિચાર ન કર. તારું મન શું કહે છે એ મને જણાવ. ને જો તારે સમય જોઈતો હોય તો મને વાંધો નથી. આટલા વર્ષો પછી જો તારે એક વર્ષ વધારે જોઈતું હોય તો તું લઈ લે, પણ હંમેશા મનનું કર. બીજા શું કહેશે એના વિશે ન વિચાર.
વિશ્વાસ અદિતિની નજીક આવી ગયો. અદિતિએ વિશ્વાસના ખભા પર માથું ઢાળી દીધું. વિશ્વાસ અદિતિના માથા પર હાથ ફેરવતો હતો અને અદિતિએ જાણે વર્ષોની ગૂંચવણ દૂર થઈ ગઈ હોય એમ આંખો બંધ કરી દીધી. સારું, તો હું હજુ એક વર્ષ લઉં છું જવાબ આપવા માટે, ચાલશે ને? અદિતિએ લુચ્ચાઈથી હસતા અને બે ડગ પાછળ લેતા કહ્યું. અરે યાર, તું આવું ના કર, તું મને અત્યારે જ કે તારો શું જવાબ છે, પ્લીઝ યાર. વિશ્વાસે અદિતિને મનાવતા કહ્યું. અદિતિએ આકાશમાં જોયું. એના ચહેરા પર ખુશી રમી રહી હતી. એણે વિશ્વાસ સામે જોયું ને પોતાનું માથું બે વાર હકારમાં હલાવ્યું અને વિશ્વાસ અદિતિને ફરી ભેટી પડ્યો. એ દિવસ ફરી પાછો જીવી રહી હોય એમ અદિતિની આંખોમાં ચમક આવી ગઈ હતી. જાણે એની જિંદગીનો એ સૌથી યાદગાર દિવસ હોય એ રીતે એ એમાં ખોવાઈ ગયેલી હતી. આટલો પ્રેમ હતો તમારી વચ્ચે, એ પણ એવો પ્રેમ જે વર્ષોની મિત્રતા પછી ગાઢ બન્યો હોય. એ પ્રેમને મૂકીને તું અહીં શું કરે છે અદિતિ? રેવા પૂછી રહી હતી, પણ અદિતિ હજુ પણ એ જૂના દિવસોમાં જ રમી રહી હતી. પ્રેમ છોડીને એકલા રહેવાનું શું કારણ હશે? શું અદિતિ રેવાને પોતાની જિંદગીની ફરિયાદો વિશે જણાવશે? વધુ આવતા ભાગમાં સાંભળતા રહો ફરિયાદ રહેશે, ફક્ત પ્રતિલિપિ એફએમ પર.